નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 17/2/2025, વાર થયો સોમવાર. મિત્રો, હાલ જીરાના બજારની ભાવ વાત કરતો મિત્રો, આજે થોડોક તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર બજારમાં માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટમાં નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 4063 રૂપિયા સુધી. જામનગર 3250થી 4063 રૂપિયા સુધી. ગોંડલ 3350થી 4200 રૂપિયા સુધી. મોરબી 3580થી 3580 રૂપિયા સુધી. પાટડી 3680થી 3680 રૂપિયા સુધી. જુનાગઢ 3360થી 3660 રૂપિયા સુધી. બોટાદ 3400થી 3400 રૂપિયા સુધી. અમરેલી 3400થી 4063 રૂપિયા સુધી. જસદણ 2408થી 4063 રૂપિયા સુધી. બાબરા 3863થી 3963 રૂપિયા સુધી. ઉપલેટા 3600થી 3952 રૂપિયા સુધી. પોરબંદર 2690થી 3912 રૂપિયા સુધી. ધ્રોલ 3680થી 3912 રૂપિયા સુધી. ભસાવ 3632થી 3980 રૂપિયા સુધી. ઊંઝા 3680થી 4400 રૂપિયા સુધી. હારીજ 3900થી 4032 રૂપિયા સુધી. પાટણ 3300થી 3923 રૂપિયા સુધી. ધાનેરા 3920થી 4000 રૂપિયા સુધી. મહેસાણા 3700થી 3963 રૂપિયા સુધી. થરા 3690થી 3860 રૂપિયા સુધી. રાધનપુર 2000થી 3923 રૂપિયા સુધી. ભાભર 3368થી 3974 રૂપિયા સુધી. થરાદ 3630થી 3908 રૂપિયા સુધી. વાવ 3200થી 4000 રૂપિયા સુધી. અને આ ત્યાં ખેડૂત મિત્રો હતા તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.